આજને સૌથી પહેલાં તો અખિલ ભારતીય સંત સમિતિના પૂજનીય વંદનીય સંતોને મારા કોટી કોટી વંદન. હિન્દુ ધર્મ સેના ગુજરાતના પ્રમુખ તરીકે આજે હું એ કહેવા માંગીશ કે બાંગ્લાદેશમાં જે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર અને બૌદ્ધ જૈન જે લઘુમતીમાં છે ત્યાં એમની પર જે આ કટ્ટરપંથીઓ દ્વારા જે હુમલા કરવામાં આવે છે, તેની સત્તા પલટ કરીને અને ત્યાંના જો જે લોકો છે એ લોકો હિન્દુઓ પર જે અત્યાચાર કરી રહ્યા છે, એમના ઘર લૂંટવાની વાતો હોય કે મા બેન દીકરીઓ પર બળાત્કારની વાતો હોય કે હિન્દુ યુવાનોને મારી નાખવાની વાતો હોય, તો એ ક્યારે સાંખી ના લેવાય. ભારત દેશ એટલો મોટો દેશ છે આપણો, એકસો પંદર કરોડથી વધારે હિન્દુઓ આ દેશમાં રહીએ છીએ. દરેક ધર્મને આપણે માન સન્માન આપીએ છીએ. તો આપણે હિન્દુઓએ ક્યારેય જો કોઈ ભેદભાવ કોઈ ધર્મ સાથે ના રાખ્યો હોય, કોઈ સંપ્રદાય સાથે ના રાખ્યો હોય, તો આજે હું મીડિયાના માધ્યમથી આપણા પ્રધાનમંત્રીજીને એક સંદેશો એવો મારે આપવો છે કે આ દેશમાં જે પણ પીડિત હિન્દુઓ છે બાંગ્લાદેશમાં, જે લોકો અત્યારે અસહનીય દર્દથી જે લોકો પીડાઈ રહ્યા છે, તો એમની ખરાઈ કરીને તાત્કાલિક એમને ભારતમાં પ્રવેશ આપવો જોઈએ. અને જેમ અમારા મહારાજશ્રીઓએ કહ્યું કે અખિલ ભારતીય સંત સમિતિના તમામ પૂજનીય સંતો એ લોકો જે જે પણ હિન્દુઓ છે, તો આજે આપણે એકસો પંદર કરોડ હિન્દુઓ છીએ, તો શું આપણે એક એક પરિવારને દત્તક નહીં લઈ શકતા? હું હિન્દુ ધર્મસેના પ્રમુખ તરીકે એક પરિવાર દત્તક લેવા તૈયાર છું. આવતા દિવસોમાં પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ દરેક ગુજરાતના દરેક જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવશે. અને આ દેશમાં આ દેશમાં જે છુપાઈ રહેલા જે બાંગ્લાદેશીઓ ઘૂસ્યા છે ને ખોટી ખોટી રીતે, તો આ હિન્દુ ધર્મસેના એ કામ કરશે, ઘરે ઘરે જશે, તપાસ કરશે. જ્યાં પણ આવા વિરોધીઓ બાંગ્લાદેશીઓ મળે ને પાકિસ્તાનીઓ જે ખોટી રીતે ઘૂસ્યા છે એમને પકડીને આપણે પોલીસને જાણ કરીને પોલીસને સોંપીશું. અને બીજી એક વાત કહી દઉં કે બાંગ્લાદેશને એક મારો સંદેશ કે તમે એવું ના સમજશો કે આ ભારતના હિન્દુઓ બી ગયા કે ત્યાંના હિન્દુઓ બી ગયા. અમે શાંત લોકો છીએ, અમે ક્યારેય હિંસામાં નથી માનતા. પણ જો આ હિન્દુ ખરેખર જો પરશુરામનું રૂપ ધારણ કરશે તો તમે સમજો કે ધર્મનો વિનાશ કરવા માટે તમે જે રીતે નીકળ્યા છો ને બાંગ્લાદેશીઓ, તમને પણ અમે છોડીશું નહીં. આ દેશમાં તમે જેટલા છો ને શોધી શોધીને તમને બાંગ્લાદેશ પાછા મોકલીશું. અને આવતા દિવસોમાં પૂજનીય સંતો જે પણ અમને આદેશ આપશે, જે માર્ગદર્શન આપશે, એના હેઠળ અમે તમામ કાર્ય કરવા હિન્દુ ધર્મ સેનાની ગુજરાતની તમામ ટીમ તૈયાર છે. વિશેષમાં જય શ્રી રામ.